પાછી બે તણા આવો.
આ આયા તમે ચારના આવરા છો.
8 વાગ્યાનું કઈ તો 9 9 વાગે ઊભા થઈને આવતા રહી છે.
તમે 9 વાગ્યા કીધું.
સારું હેડો, ચું હોરવાનું કહો હેડો.
આટલે ચાલુ કરો.
હા, જવાનું તો
આટલેથી ઓકે. તમે મૂળ કાઢી નાખો. આર્યું કે પેલા અતિશય નહીં બોલતા?
અતિશય બોલી છે પણ કોઈ દાડો ઈવોને જેલના હરિયા ગણ્યા નહીં કે
ઓવે, તમને અનુભવ હે.
અમન અનુભવ છે. કેમ આમ લ્યા તમે તો અમન હેદાડો છો, જો હારો ચોપાઈ રાખ્યો નહીં.
ચાલુ કરીને આવરો.
ચાડુ ખોલીને આવો.
અગે યાર ઊંચું કરજે, હું ગાડી દો. ના તમે કોમ કરો, હું ગાળો.
ખરે ગોમના સરપંચ વાળ્યો ગળે આય શું પ્રગતિ કરતી આર્યા?
એલા ઘેર જ પ્રગતિ નહીં ને આપણે શું પ્રગતિ કરી યાર એમ કેજી ભગત.
કાઢી નાખો, કાઢી નાખો બધું. હું એકદમ બેઠો. લા લા પેલા ભોડામ ના વાળો ભગાઈ ના.
હા, લા નિસવાળા પણ ઉભા રહો, ઘડીક વાર બેહો. આ તારના ટેટો પકડ પકડ કરો છો.
અમારા આમથી એક આધો ઓછો જ થાય તાણે જાનતા.
એટલે તમારથી ઓછું કોણ થાય? તમે બે જણા ચા નહીં પીધા
ચા
તમે ચા લેતા આવજો હળો.
ચા ગોટ ચા ભેળા ગોઠિયા ને પાપડી લેતા આવજો, મફત મજૂરી નહીં થતી.
તો હવે ઓછા થાય.
ભગત વન ઘેર કાઢો કે લ્યા.
તમારે કશું વપરો ના કરવો હોય ને પૈસા ના વાપરવા ને તો ઘેર જતા રહો શિક્ષણથી.
એમ તો એડિયા જેવા, એડિયા જેવા ગઈ.
હા, અને કોટા જ નહીં, કોટા જ નહીં.
હા, કોટા નહીં. અરે અભી નહીં કાઢા ભાઈ.
ઈ
અરે નહીં કાઢવાની.
મૂળા માંથી કાઢવાની હે ને, મુહૂર્ત ત્યાંથી કરું.
ના ના નહીં કાઢવાની.
ભગત પેલું કાપજો હટજો.
તમે હારી બધું કાઢી નાખો, બધું કાઢી નાખો.
આટલા હા સાડા લ્યા.
તું કાપ પેલા જા. શું હા છો?
હું ક્યારે જો પાણી ભરીને આવું.
એ હા, ચો થાવ છે આવા નાવા શી ખબર. એટલે દારૂડિયા ઓફર કી.
હા,
આ શીખર ચો ઠૂડીને આવી છે આવા નાવા.
500 કેટલા લેવાના આપણે? 400 500 એક જણાના 500 ને.
500 રૂપિયા એક જણાના. ઉવે
હવે કોમ કર, એક જણા તો આપણે ગપ માર્યું જ છે.
હા, ઉવે
કેટલાનું? 600 નું. કોઈ સીધું 1000 નું.
ઉવે. હવે આ બાદ દો ઈવન શું.
હા, કોટો વગાડવાનો છે મોટો તો
પછી વાત આ બાદ એમ પેલા ફોટો નહીં વગાડવાનો. હું બધું કરું છું તો તમે ખાલી બોલતા નહીં તમે.
એવું એમ
ઉવે, તમારે હા હા કરી જવાનું.
કશો વાંધો નહીં, તો તો મજા આવી જાય.
એ એ એ એ હખરી ખોડો પેલો આવશે હમણાં ખોડણીઓ.
એટલે તું ઉભો થા, નખો દે, તું કોઈ કરતો નહીં.
કે મન તો હા સરસ છે.
મારી તન દશે થઈ થઈને જા.
આમ આપણે આમ આમ ધંધો કેવો છે આપણે બેનો?
જબ્બર.
આવ કોઈ નહીં એવું કેવું.
આવી જુઓ વરાગી આયા હો તમે વરાગી.
તમે વારી ઘડિયાળમાં બેવડું સારું હતું.
લેતા આવજો ક્યાંથી.
પણ તમે તો ફેન્સી ભેડું ઉગાડ્યું છે, દવા છાંટો ઉગારાની.
ના સોટાય, ના સોટાય.
હા, ઉગારાની દવા છાંટો.
પણ તમારે જેવા કોમ શું કરી તો?
આમાં શું મજૂરી આવી છે?
કાલ તો કીધું છે 400.
500 500
યા 500 કઈ જાતો.
400 નતું કીધું?
500 કીધી, તમે શું વિહરાઈ જાય છે?
બીજે લાગે.
અરે રે ભગાઈ કોક કહી દ્યો. એટલે કોક કહી દે ભગાઈ.
અરે હું કર્યું લાવો?
ત્યાં શીખર શું કહી દ્યું?
શું કહી રહ્યો?
આ કોક કહી દ્યું છે.
વજન કરી શું કહી રહ્યો? જોવા દે મને.
યા તમારે નહીં જોવું લ્યા.
ઈ ના જવાય તો દવાખાને જવું પડશે.
દવાખાને જવું પડશે ભગાઈ તરત આવડો.
તમે હેડી નીકળ્યા.
એટલે આ શક્કર ચડ્યા.
એ અમાર લાલે
એટલે જોવું જ લ્યા. ત્યાં જવું પડશે દવાખાને.
મરી ના જાતો. હા, લેવાનું ચાલુ રાખજે.
લડો, હું આવું દવાખાનામાં.
યા તમારે નહીં આબુ સરપંચ.
યાદો કે
એ અમાર જોડે તો પૈસા નહીં.
યા તમારે નહીં આબુ લ્યા.
હું નહીં, હું હું તો શું ખાય
હા ના, પણ તમે અમને 1000 રૂપિયા આવી દે, હું દવા કરીને આવરો.
ના, હું સકર બીજા સકર તાબુ તો ના, તમે સકર બીજા વાળી
યા પણ અમે બે જણા તરત આવો. આ બધું કોક લઈ જાય લ્યા, હોર રાખો તમે.
આવ આવીને આવીને આવી વાડે ચો ખડગે બાળો કી પેલે આમન ફરવા આલો છો.
ચો લઈ જાતો. હું ફેર બીજું લાવ્યું, બીજું લાવ્યું.
એવું કર્યું છે ભગાઈ.
લડો, હું લઈ જઉં.
હેડી કાઢો નહીં લ્યા.
આ કદાળી વાગશે પડશો તો.
પર હું ફોન કરું, પર હું ફોન કરું,
ફોન નહીં કરો તમે, 1000 રૂપિયા આલો અમન.
લે ભગાઈ, આ તો ફોન કરવા ગયા.
કોક કરો, બંધો બંધો, હું એક્ટિંગ કરું.
ફોન કરે આવે. લડો લડો, એટલે હજુ બાર લઈ રડો.
ફોન ના
ચોકડ
બાર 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 નીકળો. રડો. હું દવાખાને અંગાઈ જાઉં ઠેઠ. તમે કોઈ ધારતા ના ના, તમે
તમારે નહીં આબુ લ્યા.
હાફ હાફ કરડ્યો હશે હોય તો હાફ કરડ્યો હશે.
આ ના થાય મારા માથે આવે. તમે ના ના થાય ઓછી નાડો બીજું ચાલુ કરું.
બોલો.
ચહેરા લાલે
એટલે ભગાઈ ઉભા રહો, રૂમાલ મતવાડો જાબીન બનજો કઉ કા બનજો.
ઉભા રહો, હું બાજુ.
તું લોહી પડે છે લ્યા.
લોહી પડે કોઈ વતાવાય ના, લોહી તો કોઈ વતાવાય ના,
લ્યા હબળે લ્યા.
ને મરી જાય.
લડો આવરા બે જણા, બે જણા વચ્ચે હેડો.
તમે આગળ લો.
એટલે એ
હું તમે પૈસા ક્યાં દવાખાને જાઓ તમે બે જણા
અમે હોય કાન જ્યાં આટલા ઉજી દવાખાના આજુ ગમો રહ્યું કે હા
તો તમે ફોન કરાવજો. હું ફોન કરાવજો.
ના, ફોન ને પૈસા આલો.
પૈસા રોકડા અલગ છે, પણ શું આમ કરો છો?
જો 500 રૂપિયા ચાલશે.
500 રૂપિયા તો ના ચાલી.
500 ના ચાલી, હજી 500 હાલો,
ઓય, અટક આવીને મરી જાય, તમે પૈસા ભરશો બધા?
લ્યો લ્યો લ્યો, બસ.
હજી 500 હાલો. હા, રેડી.
આ પગે પકડો ને, હું પડ્યો હમણે.
હું આને દવા કરીને આવતો તાર વાડ બધી ફર્યા છે અમે.
સરપંચ વર રાખજો, કોઈ લઈ ના જાય.
શું કર્યું લે લાલ્યા, શું કર્યું તને?
કોને તારે કેમ કોકને મહી નાખો છે?
ઓહો, એટલે આ હરમના પૈસા લેવા તા એમ?
તાની દે હડો, પેલા પાડી જાય એટલે દોતી અમને હડો.
હરમના પૈસા લે. વાહ વાહ લાલય વાહ.
તમે યાર હું જેમ કર્યું એમ કરવા દે ને, તમારે વધારે નહીં બોલવાનું હો.
એમ નહીં, 300 1600 રૂપિયા આપણે એકી દાળ કમાઈ રહ્યા.
એ તો બધું થાય. હડો આગળ, હડો તમે, હડો આગળ.
હા, શું કેવું, બે દાડમ 1600 પાડ્યા. આવી ને આવી પ્રગતિ કરો.
એ કોક આવે જલ્દી. એ તો કોક આવતું. એક્ટિંગ કરો.
ઓય ઓય, એક્ટિંગ નહીં કરું થાય છે.
હે તો દે હડો.
એ તો ગોમમાં જઈને આયા.
હેડો કી રાવણ જાન નહીં.
મોડું થાય. રાવણામ તો તમે ચિયા દાડે આવો હો? હા, આ બે ચિયા આવી હેડે
ઓ મોડ ઓ ઓ ઓ ઓ, મારા મજૂર આયા.
અરમના પૈસા ખાવા વાળા.
મજૂર તારો બા ઓ મજૂર દેખાતા
તે નહીં કો તમે કોઈ મુકેશ અંબાણી દીકરા.
એટલે દોતું ના બોલો મને કે થાપે હમણાં ફેન્સી વાળમાં બેસી જાય હમણે.
એટલે ચો જતા તમે?
હા, તારે હું કમ છો ગમે ગમે છે જા.
હા,
દવાખાને જતા લાલન છોકરો દવાખાને
યા માર ઓફિસ.
આરામના પૈસા ખાવા જતા આરામના.
એ ભાઈ, આપણે બંધ જા. માર ઓફિસ બનાવીને હમણાં ખોદવાનું મટી ગયું ને તમને
મટી નહીં ગયું.
આ તરત પાટો બંધાઈને આયા છે, નહીં દેખાતું પગે?
તો તમને તો પેટમાં પેલું શું તું ઈકન જો થયું
એટલે વૈકર વાટમાં જાતે પડી ગયો ભોય.
મારી ચમ ના જ્યાં.
એટલે આ દોતું બોલે હમણાં પડ્યો છે કે થાપે આર્યો પડ્યો હમણાં.
ભાઈ બંધ, ભાઈ બંધ, કંટ્રોલ.
એટલે હડો.
અલ્યા આવા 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 આવા
લે પૈસા આલો થોડા ઘણા હમું કરાવવા.
હા, પૈસા શું તારા ગળવા છે કે લજા તું મળી?
લાવ તન, લાવ તન.
હવે નહીં આલો, હાલતો તો ને તોય થોડા સેવા લેડો ભાઈ.
આય તું લે કોકના જોડે ભીખ માગીને પૈસા લાવતો, અમને શું આલે એમ કેજે.
આરામનું કઈ કઈ ફૂટી નીકળશે આરામનું.
અલ્યા તું કૂતરાનો રોટલો નાખતો નહીં, તું સેવા કરી લે. હે, સેવામાં પૈસા આલે
એટલે તમે આ ચોકન આરામનું ખાવા જતા?
હા,
આમ તો ગમે તે જાન લે તું હોય મગન્યાના માર ખાય હમણે.
પેલા સરપંચ અહીંયા નતા ગયા ને?
તો
રીબે
ઈરે કહેતા હતા
સરપંચ ના તોય નહીં ગયા અમે.
એવું જ લાગે.
તમે તો રીપશો રીપશો, હમણાં હમણાં જીવડા પ્લાસ્ટિક ના પડશે.
તો પતા ના કરી.
એટલે જતારો લે, જતારો.
આ આરામના પૈસા કૂદી રહ્યા છો તમે, અમને ખબર છે.
અમિત લે જાનતા નહીં, આ બંગલો કરીને બેઠા હશે અને તમે તો યાર દીપતા હશે લે, બે બે પડ્યા પડ્યા.
ઓ આરામના પૈસા કદી ના ટકી.
જો જો તમે જો જાતા છો.
આરામનું કઈ કઈ જો મેલજી પસાય પેટ લખાવા નહીં બધા ચો.
મને મુવા જેમ હેડ હે આર્યું. ઈ પૈસા નહીં લખાવા. અરે આપણે થોડો કોઈ ઊંધો નતો લાગતો. અરે ઊંધા કરી એમ
થોડો શકતો નતો પડતો.
શેક તો પડતો. પેલા સરપંચ ભાઈ,
સરપંચ
હા રાવણા
રાવણા
કોઈ
જાવું પડે.
તો મેલ્યું આવો નાવા નાટક આવો અડધો.
લાલન ભગાઈ બેન મજૂરી લાયા હતા, તારી વારવા નીચે શું કહી ખબર જ નહીં કોઈ.
હું કહેતો તો તમને નતો કહેતો કે કોક તો ગડબડ છે,
ઓય, અમાર વાડી કરી છે, અમાર વાડી.
હવે આપણે બેન દવાખાને મેચા 1000 રૂપિયા આની.
કોક તો ગડબડ છે.
એ તમાર દવાખાન બનાઈ ગયા.
કેમ દવાખાને બનાવી ગયા?
તમને ફરી એક પેલા ઠગી ગયા.
કેમ ઠગાઈ ગયા?
ઈરા રે ના, અત્યારે રમતા રમતા જા, ડિસ્કો કરતા કરતા હેડ્યા જતા હતા. લાલન બે
આ તો કોઈ કહી આપણે હેડ્યા છે. શું જૂઠું બોલો તમે બે જણા?
ઈ તો હરામના પૈસા ખાઈ જ્યા, ખાઈ જા.
ના કોઈ.
અમન હોમે ધચ્યા હી.
મારા 700 ખાઈ ગયા, 700.
600 રૂપિયા.
તો તમારા
હારો હેડો, મને ભેગા થાય
તમાર
કેટલા લીધા?
1000 રૂપિયા હું તો.
ઓહો, તો લાબુ બુશ મારી કોણ.
હા કેટલા? 600
હારો હેડો.
1600, 1600.
1600 રૂપિયા
બે દાડાના ખાલી અમાર તો ખાલી મારો ઓફિસ બનાવી, ખાલી બે પાવડા મારીને જતા જાય.
બે દાડાની, એક જ દાડામાં.
તમે છે ને બનાવી.
બેહવા ખાલી પિસ્ટલ.
ઓય, મને કૂતરા લેવાના.
ઓન કદી એના બાએ કદી ઓફિસ, એના બાએ કદી ઓફિસ નહીં જોઈ ના છો ઓફિસ અમે
હા રોડ માં ભેગા થા એની વાત શું આડે તમે બે જણા?
રાવણા.
જાતા આવજો, ખાતા આવો.
આબુ હે લે હડો.
ના બસ જાતા આવો. નહીં આબુ અમે ખાતા આવજો.
અમે દેખ, અમે તો પૈસા 100 રૂપિયા લખાવા છે.
તો હરમનું છોડતા જ નહીં બે જણા. હરમ લખાજો 2 રૂપિયા.
ના ના, 50 રૂપિયા પેલા 100 રૂપિયા લખાશે બેન, ભાગો 50 50.
આ મારો બનાસકોઠો આ.